પાદરા પોલીસે બાતમીના આધારે લિસ્ટેડ બુટલેગરને ત્યાં દારૂના જથ્થાનું કટીંગ સમયે પોલીસે છાપો મારી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પાદરા લિસ્ટેડ બુટલેગર ભરત પરમાર ઉર્ફે મોટાને ત્યાં પાદરા પોલીસે રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે ભરત મોટા સહિત કુલ ત્રણની ધરપકડ. દારૂનો જથ્થો ત્રણ લાખ સાઠ હજારથી વધુ તથા વાહન અંદાજિત ચાર લાખના બે વાહન સહિત કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. ભરત પરમાર ઉર્ફે મોટા સહિત જીતેન્દ્ર વિજય ગીરી કરોડિયા વડોદરા તથા મનજિંદર સિંધુ એ કરોડિયા વડોદરાની પોલીસે ધરપકડ કરી. વિદેશી દારૂની પિસ્તાલીસ નંગ પેટીઓ સાથે બે વાહનો પોલીસે જપ્ત કર્યા. ઉત્તરાયણ પર્વ પહેલા પાદરા પોલીસનો સપાટો, પાદરાના બુટલેગરોમાં ફફડાટ. Bureau report, Shinor Samachar News, Padra.